હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગોળ ચૂરમાના લાડુ. જો કોઈ પહેલી વખત લાડુ બનાવી રહ્યું હશે તો પણ તેના લાડુ પરફેક્ટ બનશે. એ રીતે પરફેક્ટ માપ અને પરફેક્ટ માહિતી સાથે આજે આપણે ગોળ ચૂરમાના લાડુ બનાવીશું. રેસીપી દરમિયાન હું રિક્વેસ્ટ કરીશ કે આપણી ચેનલમાં રવા બેસન લડ્ડુ, પ્રસાદની બુંદી, પાઇનેપલ હલવો, કોપરા પાક, મોદક, જલેબી જેવા ઘણા બધા મિષ્ટાનની રેસીપી આપણી ચેનલમાં છે, જેને તમે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપી દઈશ, જેને તમે જોઈ શકશો. લાડુ એક એવું મિષ્ટાન છે જે નાના મોટા સૌને ભાવે અને હેલ્ધી પણ છે અને લગભગ બધા પ્રસંગોમાં લાડુ બનાવવામાં આવે છે. તો જેના માટે ઘઉંનો કકરો લોટ લીધો છે, જે ભાખરીનો આવે છે તે એક બાઉલ ઘઉંનો લોટ લીધો છે. તેનાથી ચોથો ભાગ રવો લઈશું અને ત્રીજો ભાગ બેસન લઈશું અને એક બાઉલ ઘઉંનો લોટ હોય તો તેની સામે એક બાઉલ ગોળ લઈશું. સરખા પ્રમાણમાં આપણે ગોળ લઈશું. આ રીતે ઘઉંનો જે આવો જાડો લોટ આવે છે કકરો, એ લેવાનો છે. તેનાથી લાડુ એકદમ ફરસા અને ખૂબ જ સરસ બનશે. અને પાંચસો ગ્રામ ઘી લઈશું. તો સૌથી પહેલાં આપણે લોટને ચાળી લઈશું. અને લોટમાંથી જે ચરામણ નીકળ્યું હોય તેને આપણે સાઈડ પર રાખી એ જ રીતે આપણે રવો અને બેસનને ચાળી લઈશું. બધું સરસ ચડાઈ જાય એટલે આપણે તેમાં ઘીનું મોણ દઈશું. મોણ આપણે ચડિયાતું લેવાનું છે, મુઠ્ઠી પડતું મોણ લઈશું અને જેમ જરૂર લાગે તેમ આપણે થોડું થોડું ઘી ઉમેરીશું. બધું આપણે એકદમ સરસ ઘસીને મોઈ લઈશું. લોટ થોડો કોરો લાગે છે એટલે આપણે થોડું ઘી ઉમેરીશું.
તો હવે આપણો લોટ સરસ મોવાઈ ગયો છે. હવે આપણે તેનો લોટ બાંધીશું. તો નવસેકા પાણીથી આપણે લોટ બાંધીશું. થોડું વોર્મ વોટર હોય એનાથી આપણે લોટ બાંધીશું. થોડું થોડું આપણે પાણી ઉમેરતા જઈશું અને આપણે લોટ બાંધીશું. લોટ આપણે થોડો કઠણ બાંધવાનો છે, તો આપણે પાણીનું ધ્યાન રાખીશું અને પાણી ઉમેરીશું. લોટને આપણે એકદમ સરસ મસળીશું. હાથની એકદમ સરસ કસરત થઈ જશે, પણ લોટ બહુ સરસ બંધાશે. તો આ રીતે આપણો લોટ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને ઢાંકીને પાંચ મિનિટ માટે સાઈડ પર રહેવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે થોડું ઘી ઉમેરીને આપણે તેને કૂણવી લઈશું. હવે આપણે તેમાંથી મુઠિયા વાળી લઈશું. તો આ રીતે બહુ મોટી સાઇઝ નહીં અને બહુ નાની સાઇઝ નહીં, એવી રીતે આપણે મુઠિયા વાળીશું અને આંગળાની મદદથી આવો શેપ આપી દઈશું, જેના કારણે તળવામાં ઇઝી પડે અને તળવામાં કાચા ના રહે. તો આ રીતે આપણે બધા મુઠિયા તૈયાર કરીશું. તો બધા મુઠિયા વળાઈને તૈયાર છે. હવે આપણે તેને તળી લઈએ. મુઠિયા તળવા માટે આપણે એક કઢાઈમાં ઘી લઈ લઈશું અને ઘી ગરમ કરવા માટે મૂકીશું. ઘી ગરમ થાય એટલે આપણે વન બાય વન મુઠિયા ઉમેરીશું અને બધા મુઠિયાને આપણે તળી લઈશું. તો સ્લો ટુ મીડિયમ ગેસ પર આપણે મુઠિયાને તળવાના છે. બહુ હાઈ ફ્લેમ નથી રાખવાની અને ખાસ ધ્યાન રાખવાનું છે કે અંદર સુધી મુઠિયા ચડવા જોઈએ અને ટર્ન કરતા જવાનું અને મુઠિયાને તળતા જવાનું.
તો આ રીતે મુઠિયાનો ગોલ્ડન કલર આવે એટલે એટલે આપણે મુઠિયાને બહાર કાઢી લઈશું. તો હવે બધા મુઠિયા તળાઈને તૈયાર છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. આપણે તેમાં મુઠિયાને તોડીને પીસી લઈશું. મુઠિયા સરસ પીસાઈ ગયા છે. હવે આપણે તેને એક કથરોટમાં સાઈડ પર લઈ લઈશું. ઘણી જગ્યાએ આ પ્રોસેસ ચાળીને કરતા હોય છે. મેં આ પ્રોસેસ મિક્સરમાં કરી છે તો પણ એકદમ સરસ સારું જ રિઝલ્ટ આવ્યું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ભરભર ભૂક્કો સરસ તૈયાર થયો છે. તો પરફેક્ટ છે આ લાડુ માટે મિશ્રણ. તમે જોઈ શકો છો, એકદમ સરસ ભભરું મિશ્રણ તૈયાર થયું છે. હવે આપણે તેમાં ઘી ગોળને ઓગાળીને આપણે તેમાં એડ કરીશું. તો જે આપણે તળતા જે ઘી વધ્યું હતું એનો જ ઉપયોગ કરીશું અને જે ગોળ આપણે સુધારીને તૈયાર રાખ્યો હતો તેને આપણે ઘીમાં ઓગાળી લઈશું. તો સ્લો ગેસ પર આખી આ પ્રોસેસ કરવાની છે. ગેસને બિલકુલ ફાસ્ટ નથી થવા દેવાનો. જો ફાસ્ટ થવા થશે તો તેનો પાયો બની જશે. આપણે માત્ર ગોળને ઓગાળવાનો છે, એટલે હલાવતા જવાનું છે અને ગોળને ઓગાળતા જવાનું છે. તો હવે ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
હવે આપણે જે આ ચૂરમાનું મિશ્રણ તૈયાર છે તેની અંદર આપણે હવે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી લઈશું. અને ઇલાયચીનો પાવડર ઉમેરીશું. અને આપણે જે ગોળનું મિશ્રણ તૈયાર કર્યું હતું ઓગાળીને ઘી અને ગોળ એ ઉમેરીશું અને બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. પહેલાં આપણે ચમચાથી મિક્સ કરીશું અને પછી આપણે બધું હાથેથી મિક્સ કરી લઈશું. ગોળનો પાયો ગરમ હોય એટલે આપણે શરૂઆતમાં આપણે પહેલાં ચમચાથી મિક્સ કરી લઈશું. હવે આપણે જે પાંચસો ગ્રામ ઘી રાખ્યું હતું સાઈડ પર તેને આપણે ગરમ કરીને આપણે ચૂરમામાં ઉમેરી લઈશું. તો આ લાડવા માટેનું ચૂરમું તૈયાર છે. એમાંથી હવે આપણે લાડુ વાળીશું. તો બહુ મોટો નહીં અને બહુ નાનો નહીં એવો આપણે લાડુ વાળીશું. તો આ રીતે મિશ્રણને હથેળીમાં થોડું લેવાનું, થોડું ને થોડું એકદમ સરસ ભેગું કરવાનું, દબાવવાનું અને આ રીતે આંગળાના ટેરવા ઉપર આ લાડુને ધીમે ધીમે લઈ જવાનું અને ઉપરથી લાડુનો શેપ આપી અને આપણે દબાવવાનું. તો આવી રીતે એકદમ ફિટ લાડુ વાળવાના. તો તૈયાર છે ગોળ ચૂરમાના લાડુ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.